ઝાલોદ, દાહોદ જિલ્લામાં છ વર્ષની નાની બાળકીની હત્યાને લઈને લોકોમાં ભારે આક્રોશ ફેલાઈ જવા પામ્યો. ઝાલોદના લીંબડી શહેરમાં યુવા આદિવાસી એકતા સંગઠન દ્વારા આપણા આદિવાસી સમાજની ગુલાબ જેવી નાનકડી બાળકીની બળાત્કારના પ્રયાસો નિષ્ફળ જતા શાળાના નરાધમ દ્વારા હત્યા કરવામાં આવી છે, જેના ન્યાય માટે યુવા આદિવાસી એકતા સંગઠન દાહોદ દ્વારા આપણી નાનકડી દીકરીને ન્યાય મળે અને આપણી દીકરી તેમજ બહેન સમાન નાનકડી બાળાની આત્માને શાંતિ મળે તે હેતુથી આજરોજ સાંજે સાત વાગ્યે લીંબડી બિરસા મુંડા ચોક પર કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું અને નરાધમ આરોપી ગોવિંદ નટને ફાંસીની સજા મળે એવી આદિવાસી સમાજમાં ઉગ્ર રોષ સાથે ન્યાયની માંગ કરે છે.
ગોવિંદ નટને ફાંસી આપો, ફાંસી આપો. ગોવિંદ નટને ફાંસી આપો, ફાંસી આપો. ગોવિંદ નટને ફાંસી આપો, ફાંસી આપો.